બજારમાં આજે બે સત્રમાં થશે સ્પેશિયલ ટ્રેડિંગ સેશન. નવ પંદર વાગ્યાથી દસ વાગ્યા સુધી અને સાડા અગિયારથી સાડા બાર વાગ્યા સુધી આ વચ્ચે થશે ટ્રેડિંગ. એનએસઈની ડિઝાસ્ટર રિકવરી સાઇટનું થશે લાઈવ Market ટેસ્ટ. આ ખાસ સત્રમાં પણ સીએનબીસી બજારની ટીમ છે તૈયાર અને દરરોજની જેમ આજે પણ નિષ્ણાંતો આપશે કમાણીના કોલ્સ. ગઈકાલે પણ અમેરિકાના બજારોમાં જોવા મળી તેજી. રેકોર્ડ ઊંચાઈ પર બંધ થયા એસએનપી ફાઇવ હંડ્રેડ અને Nasdaq. એઆઈ વાળા ટેક શેર્સના કારણે Nasdaq માં જોશ. પહેલીવાર એકાવન હજારને પાર બંધ થયો એસએનપી ફાઇવ હંડ્રેડ. ફેબ્રુઆરીમાં હીરો મોટોના અનુમાનથી સારા વેચાણના આંકડા. કુલ વેચાણ લગભગ ઓગણીસ ટકા વધી સાડા ચાર લાખ યુનિટને પાર. એક્સપોર્ટ આશરે બે ગણો વધ્યો. મોટરસાયકલ વેચાણમાં પણ અઢાર ટકાનો ઉછાળો. દમદાર જીડીપી નંબર બાદ અર્થતંત્ર માટે વધુ એક સારા સમાચાર. ફેબ્રુઆરીમાં જીએસટીથી એક પોઈન્ટ અડસઠ લાખ કરોડનું કલેક્શન, વાર્ષિક આધારે સાડા બાર ટકા વધારે. અનંત રાધિકાના પ્રી વેડિંગમાં ભેગા થયા દુનિયાભરના સેલિબ્રિટીઝ, બિઝનેસ, રાજનીતિ, મનોરંજન અને ખેલ જગતની જાણીતી હસ્તીઓ. મુકેશ અંબાણીએ કહ્યું, મહેમાનોએ માહોલ બનાવ્યો મંગળમય. આજે પ્રી વેડિંગ સેલિબ્રેશનનો બીજો દિવસ.
In the Indian tradition, we respectfully describe all our guests as Atithis. Atithi Devo Bhava.
અને અનંત રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશનના પહેલા દિવસે મુકેશ અંબાણીની સ્પીચે જમાવ્યો રંગ. કહ્યું, Jamnagar માં જલ્દી નવા ભારતની જોવા મળશે ઝલક. અનંત અંબાણી બોલ્યા, દેખાય છે અનંત શક્તિ.